ઉમેદવારી પરત ખેંચવાનો અંતિમ દિવસ છે, ત્યારે ખાસ મધ્ય ગુજરાતની પણ વાત કરવી છે. મધ્ય ગુજરાતમાં હવે કયા ચહેરાઓ છે કે જેમની સામે ટક્કર રહેવાની છે, મુખ્ય ચહેરાઓ, કારણ કે આજે ચિત્ર સ્પષ્ટ થઈ જશે.
જી બિલકુલ.
જી બિલકુલથી મધ્ય ગુજરાતની વાત કરવામાં આવે તો સૌ પ્રથમ વડોદરા લોકસભા બેઠકની વાત કરવામાં આવે તો વડોદરા લોકસભા બેઠક પર મુખ્ય ઉમેદવારોમાં ભારતીય જનતા પાર્ટીના જે ડૉક્ટર હેમાંગ જોશી છે, તો બીજી તરફ કોંગ્રેસના જસપાલસિંહ પઢિયાર છે. તે બંને વચ્ચે ટક્કર રહેવાની છે, કારણ કે જે અપક્ષ ઉમેદવારો છે અથવા તો બીજી કોઈ પાર્ટીના જે ઉમેદવારો છે તે તેઓ એટલા કોઈ સક્ષમ ઉમેદવાર નથી, તો આ બંને વચ્ચે જ ચોક્કસથી ટક્કર રહેવાની છે. તો છોટાઉદેપુર લોકસભા બેઠકની વાત કરવામાં આવે તો છોટાઉદેપુર બેઠક પર પણ બીજેપી અને કોંગ્રેસે બંને આદિવાસી ચહેરાઓને મેદાને ઉતાર્યા છે, જેમાં પણ બંને વચ્ચે ટક્કર ચોક્કસથી રહી શકે છે. પરંતુ આણંદ લોકસભા બેઠકની વાત કરવામાં આવે તો આણંદ લોકસભા બેઠક પરથી બીજેપીએ મિતેશ પટેલને મેદાને ઉતાર્યા છે, તો સામે કોંગ્રેસે અમિત ચાવડાને મેદાને ઉતાર્યા છે. તો અમિત ચાવડા જે છે તેઓ એક ક્ષત્રિય ચહેરો છે અને આણંદ લોકસભા બેઠક પર ક્ષત્રિય મતદારોનું પ્રભુત્વ વધુ છે, તેથી જે આણંદ લોકસભા બેઠક છે ત્યાં આગળ ચોક્કસથી ટક્કર રહેશે તેવું હાલ ચિત્ર દેખાઈ રહ્યું છે. પરંતુ આગામી સમયમાં જે ભારતીય જનતા પાર્ટીની રણનીતિ છે તે મુજબ આ બેઠક પરથી કોંગ્રેસ ચોક્કસથી લીડ કાપશે, પરંતુ જીત મેળવવી ક્યાંક ને ક્યાંક મુશ્કેલ દેખાઈ રહી છે. તો ખેડા લોકસભા બેઠકની વાત કરવામાં આવે તો ખેડા લોકસભા બેઠક પરથી ભારતીય જનતા પાર્ટીએ દેવુસિંહ ચૌહાણને ફરીથી રિપીટ કર્યા છે. દેવુસિંહ ચૌહાણ એક ક્ષત્રિય ચહેરો છે અને દેવુસિંહ ચૌહાણ સ્થાનિક નેતા છે, એટલે જ દેવુસિંહ ચૌહાણનું પણ ત્યાં પ્રભુત્વ વધુ રહેવાથી ભારતીય જનતા પાર્ટીને ખેડા લોકસભા બેઠક પરથી જાજો કોઈ ફરક પડે તેવું લાગી રહ્યું નથી. તો પંચમહાલ લોકસભા બેઠકની વાત કરવામાં આવે તો પંચમહાલ લોકસભા બેઠક પર પણ બીજેપી અને કોંગ્રેસે બંને ક્ષત્રિય ઉમેદવારોને મેદાને ઉતાર્યા છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના જે રાજપાલસિંહ યાદવ છે તે એક નવો ચહેરો છે અને ક્ષત્રિયમાં પણ એક આગેવાન તેઓ રહી ચૂક્યા છે, ત્યારે ચોક્કસથી પંચમહાલ બેઠક પર પણ બીજેપી હાલ આગળ હોય તેવું લાગી રહ્યું છે.